સુરતના સલાબતપુરામાં નકલી ડેપ્યુટી કલેક્ટર સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. મહિલા સામે વધુ એક ગુનો સારોલી પોલીસે દાખલ કર્યો. સારોલી પોલીસ સ્ટેશનમાં ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી હતી. પોતાનો ફોન ચોરાઈ જતા મહિલાએ આખું પોલીસ સ્ટેશન માથે લીધું હતું. મહિલાએ બાર લાખથી વધુના ઘરેણાની પહેલા ઠગાઈ કરી હતી. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતના સલાબતપુરામાં નકલી ડેપ્યુટી કલેક્ટર સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે, વધુ વિગતો?
સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાવાનો જે મામલો હતો, આ નકલી ડેપ્યુટી કલેક્ટરે બાર લાખ પચાસ હજારથી વધુની કિંમતના દાગીના ખરીદ્યા હતા અને પેમેન્ટ કર્યું ન હતું. આ સમગ્ર મામલે હવે ડેપ્યુટી કલેક્ટર જે નકલી છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. રિમાન્ડ દરમિયાન કેટલીક જગ્યાએ અન્ય ગુના કર્યા હોવાની કબૂલાત કરી છે. બીજી તરફ સારોલી પોલીસ સ્ટેશનમાં ગઈ ત્રીસમી માર્ચના રોજ આ નકલી ડેપ્યુટી કલેક્ટર હેતલ કુમારીએ જે ધાંધલ ધમાલ કરીને પોતાના મોબાઈલ નોંધાવી હતી, એ સમગ્ર મામલે પણ હવે સારોલી પોલીસ સ્ટેશનમાં વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસ સૂત્રોની વાત માનીએ તો આગામી સમયમાં નવસારી અને ચીખલી સહિતના વિસ્તારોમાં અન્ય ફરિયાદો પણ આ નકલી ડેપ્યુટી કલેક્ટર સામે દાખલ થાય તેવી શક્યતા છે. જી.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.